નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, સૂત્રોના હવાલેથી આ ખબર સામે આવી રહી છે. મહત્વની વાત છે કે ચિરાગ પટેલ જે રાજીનામું આપી શકે છે, સૂત્રો દ્વારા વિગતો સામે આવી રહી છે. હજુ કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ જે ચર્ચાએ જોર પકડ્યું છે તેનાથી એવી વાતો સામે આવે છે કે 11 વાગે તેઓ રાજીનામું આપી શકે છે. કોંગ્રેસમાંથી તેમજ MLA પદેથી તેઓ રાજીનામું આપશે. ખંભાત વિધાનસભા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જે 11 વાગ્યા બાદ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું સોંપી શકે છે. કોંગ્રેસના વધુ ધારાસભ્યોની વિકેટ ખરવાના એંધાણ પણ સેવાઈ રહ્યા છે. કોંગ્રેસના વધુ ધારાસભ્યો કે જે પક્ષને અલવિદા કહી શકે છે. કોંગ્રેસના અત્યાર સુધી 17 MLA અને હવે 16 MLA રહેશે. જો ચિરાગ પટેલ રાજીનામું આપે છે તે પછીની આ સ્થિતિ છે. વિધાનસભાની અંદર જે 17 બેઠકો ઉપર તેમના MLA હતા, પરંતુ હવે 16 થઈ જશે. જો ચિરાગ પટેલ રાજીનામું આપે તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપને જે ઝટકો મળ્યો, એક કરતા વધુ ધારાસભ્યો રાજીનામા આપી શકે તેવી ચર્ચાએ જોર પકડ્યું. હજુ તો ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી કે જેમણે MLA પદેથી રાજીનામું આપી દીધું અને ત્યારે 5માંથી 4 ઉપર આવી ગઈ આમ આદમી પાર્ટી. હવે જે વાત થઈ રહી છે કોંગ્રેસથી થઈ રહી છે. મજબૂત વિપક્ષ બનીને આવતી કોંગ્રેસ, પરંતુ આ વિધાનસભાની અંદર જે સ્થિતિ તેની સામે આવી હતી એ જેટલી બેઠકો ઉપર સમેટાઈ ગઈ. 17 ધારાસભ્યોએ 17માંથી આજે જો ચિરાગ પટેલ રાજીનામું આપી દે છે તો તે 16 ઉપર આવીને પહોંચી શકે છે. કોંગ્રેસના ધારાસભ્યો જેનું સંખ્યાબળ મોટા પ્રમાણમાં ઘટવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્પષ્ટતા એ નથી કે શું ખરેખર તેઓ રાજીનામું આપશે, પરંતુ ચર્ચાએ જોર ચોક્કસથી પકડ્યું છે અને અત્યાર સુધી જે અહેવાલો સામે આવી રહ્યા છે, જે રીતે રાજકીય વાતાવરણ ઊભું થયું છે તેના ઉપરથી તો સ્પષ્ટતા એ ચોક્કસથી છે કે જો ચિરાગ પટેલ રાજીનામું આવે છે તો કોંગ્રેસ હવે શું કરશે, કારણ કે હર હંમેશા માટે જો ધારાસભ્યો એક પછી એક, હજુ તો વિધાનસભાની ચૂંટણી એક વર્ષની અંદર જ જો કોઈ ધારાસભ્યનો મોહ ભંગ થઈ જતો હોય તો તે સૌથી મોટો પ્રશ્ન છે. તો ચિરાગ પટેલના રાજીનામાની ચર્ચાએ જ્યારે જોર પકડ્યું છે ત્યારે તેને લઈને જ રાજીનામા મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમને પૂછવામાં આવ્યું કે શું ચિરાગ પટેલ રાજીનામું આપીને બીજેપીમાં જોડાશે? તેમણે કહ્યું ગુજરાત કોંગ્રેસમાં હાર માની ચૂકી છે, ખરાબ નેતૃત્વને કારણે આવું થાય છે. તે વાતને લઈને તેમણે સ્પષ્ટતા ન કરી કે ચિરાગ પટેલ રાજીનામું આપીને બીજેપીમાં જોડાશે કે કેમ, પરંતુ એમણે એ વાતનું ચોક્કસથી કહ્યું કે અમે કોઈને આમંત્રણ નથી આપતા. જેટલા પણ કોંગ્રેસની અંદર ધારાસભ્યો છે તે કદાચ ગૂંગળામણ અનુભવે છે અને તેના કારણે જ તેઓ તે પક્ષમાં રહેવા નથી માંગતા અને આ તો સતત ચાલતી પ્રોસેસ છે અને તેના કારણે જ તે લોકો બીજેપીમાં જોડાવા માંગે છે.
बहुत सारे कार्यकर्ताओं बिल्कुल विचारधारा विहीन जो पार्टी कांग्रेस है उसको छोड़ छोड़ के अब जो राष्ट्र निर्माण के कार्य में लगी भारतीय जनता पार्टी के साथ जुड़ रहे हैं। ये तो चालू है, ये विधा के, लेकिन ये भारतीय जनता पार्टी के साथ जुड़ने वाले बहुत कार्यकर्ता, चाहे कांग्रेस में हो, सामाजिक लेवल पे भी काम करने वाले बहुत सारे जुड़ रहे हैं। विधायक है नहीं है हमारे लिए मायने नहीं रखता है, लेकिन जो प्रजा जीवन में काम करना चाहता है, हमारे विचारों के साथ सम्मत होके राष्ट्र को आगे बढ़ाने की विचारधारा रखने वाले सब लोगों का स्वागत हमारी पार्टी करेगी।
આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. ધવલ, ચિરાગ પટેલના રાજીનામાની ચર્ચાએ જોર પકડ્યું. મહત્વની વાત એ છે કે 11 વાગ્યા પછી તેઓ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું સોંપી શકે છે. સૂત્રો દ્વારા વિગતો સામે આવી રહી છે, તથ્ય કેટલું છે?
હજી ચોક્કસથી વાત કરીએ તો, કારણ કે ચિરાગ પટેલે તો પોતાનો બચાવ કર્યો કે હું ધારાસભ્યની જે રૂટીન વ્યવસ્થા હોય છે, મંગળવારના રોજ જે મંત્રીઓને મળવાનું હોય છે તેના માટે આવ્યો છું, પરંતુ હું કોઈ રાજીનામું નથી આપવાનો. બીજી તરફ ભાજપના જે પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ, તેમનું નિવેદન આવ્યું કે અમે કોઈ ધારાસભ્યને આમંત્રણ નથી આપતા, જે સ્વેચ્છાએ આવે છે ને જે અમારા પક્ષને યોગ્ય લાગે, અમારા પક્ષનું કામ યોગ્ય લાગે, વિકાસની વાતો સાથે જોડાતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સીઆર પાટીલના શબ્દો તમને આજે યાદ કરાવું કે સીઆર પાટીલ જયારે સૌરાષ્ટ્રની મુલાકાતે હતા ત્યારે કહેવામાં આવ્યું હતું કે અમરીશ ડેરને તમે લઈ જવાના છીએ, પણ થોડાક માટે રહી ગયા, તે આવ્યા નહીં. સાહેબ, તમે આમંત્રણ નથી આપતા તો તમે સ્ટેજ ઉપરથી, જાહેર મંચ ઉપરથી કહ્યું હતું કે અમરીશ ડેરને અમે લઈ જવાના છે કોંગ્રેસના નેતા. તે બીજી બાજુ એક કહી શકાય કે સ્પષ્ટ સંકેત આપી દીધા છે ઋષિકેશભાઈએ કે અમે આમંત્રણ નથી આપતા, પરંતુ ક્યાંક ને ક્યાંક 11 વાગે જે ચિરાગ પટેલ છે તે રાજીનામું આપશે અને ત્યાં નેતા જે ધારાસભ્ય ખંભાતના છે તે ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે 11 વાગ્યાના હવે ગણતરીના કલાકો બાકી છે, માત્ર એક કલાક બાકી છે. એક કલાક બાદ ચિત્ર જે સ્પષ્ટ થઈ જશે કે ઋષિકેશ પટેલ, માફ કરજો, ચિરાગ પટેલ રાજીનામું આપે છે કે નહીં તે ચિત્ર પણ સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે. અને ચિરાગ પટેલ અત્યારે હાલ ધારાસભ્ય નિવાસસ્થાન ઉપર જ પોતાના જે છે ત્યાં હાજર છે, એટલે કે થોડીક જ વારમાં તે અધ્યક્ષને પોતાનું રાજીનામું સોંપવા જશે. એટલે કે કહી શકાય કે વિધાનસભામાં અધ્યક્ષ ઓફિસ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક અધ્યક્ષ નિવાસસ્થાને પણ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે થોડીક જ વારમાં ત્યાંથી ગાંધીનગર એમએલએ ક્વાર્ટર્સથી તેઓ નીકળશે અને પોતાનું રાજીનામું છે તે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને સુપ્રત કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ત્યારબાદ મેં પહેલા પણ કહ્યું તે પ્રમાણે કે સીઆર પાટીલ અત્યારે દિલ્હીની મુલાકાતે છે. દિલ્હીની મુલાકાત પતાવ્યા બાદ ગુજરાત પરત ફરશે ત્યારે ગુજરાત સીઆર પાટીલ આવ્યા બાદ સીઆર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કરે તેવી પણ શક્યતાઓ પૂરેપૂરી ચિરાગ પટેલને લઈને દેખાઈ રહી છે. અને પહેલા જ ગત સપ્તાહે આપના એમએલએ હતા, જે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણી હતા, તેમને પણ રાજીનામું આપ્યું હતું, તે પણ કેસરીઓ ધારણ કરે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે કહી શકાય કે ગણતરીની મિનિટોની અંદર આ ચિત્ર જે છે તે સ્પષ્ટ થઈ જશે કે
ધવલ, જોડાયેલા રહેશો આપણી સાથે. કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. આજે સમાચાર સામે આવી રહ્યા છે, વિગતો જે સામે આવી રહી છે કે ભાઈ ચિરાગ પટેલ રાજીનામું આપશે, આપનું શું કહેવું છે? શું આપની પાસે આ વિગતો છે?
જી માનસી, આપના મીડિયાના માધ્યમ દ્વારા જ મને આ બાબતની ખ્યાલ આવ્યો છે અને હજી કોઈ એવું અધિકૃત સમાચાર અમારી જોડે છે નહીં અને હું આ સમાચારને પુષ્ટિ પણ નથી કરતો માનસી. પણ જ્યારે આપ પ્રશ્ન પૂછી રહ્યા છો અને આપની જોડે સમાચાર આવા પ્રકારના જો હોય તો મને લાગે છે કે આ એક કોંગ્રેસના કાર્યકર્તા તરીકે મારા માટે બહુ દુઃખદ બાબત છે, કારણ કે જ્યારે કોંગ્રેસ આ વખતે સૌથી ઓછી સીટો સાથે 2022માં જ્યારે ચૂંટણી જીતી હતી, માત્ર 17 સીટ હતી અને 17 સીટ તો આટલા વિરોધી વાતાવરણમાં જ્યારે આવી હતી ત્યારે એ 17 સીટોમાં રહેલા ધારાસભ્ય જે છે એમના માટે તો વિશેષ જવાબદારી થઈ પડે છે. એમને પાર્ટીના કારણે જ અને પાર્ટીના નામના કારણે જ તેઓ જીત્યા છે. આટલા વિરોધી વાતાવરણની અંદર પણ આમ આદમી પાર્ટી હોય, જે ભાજપની બી ટીમ હોય એ લડતી હોય, ભાજપનું મેનેજમેન્ટ હોય, અહીંયા નરેન્દ્ર મોદીથી માંડીને અમિત શાહથી માંડીને એ લોકોએ ડેરાને તંબુ લગાવ્યા હોય, એવા સમયે આ જે 17 ધારાસભ્યો જે એકલ હીરો કહેવાય એ લોકો જીત્યા હોય અને એમાંના કોઈ એકાદ ધારાસભ્ય, કોઈ એકાદ વ્યક્તિ પણ આવું જવાનું વિચારે, હું તો કહું છું વિચાર માત્ર જે છે ને એ પણ પાપ કહી શકાય. અને પાપ એટલા માટે કહેવાય કે લોકશાહીની અંદર પ્રજા સર્વોપરી હોય છે અને પ્રજાએ મત આપ્યા છે. આ સૌથી પહેલો દ્રોહ એ પ્રજા દ્રોહ છે અને જે બીજો દ્રોહ છે એ પક્ષનો દ્રોહ છે અને આ ખૂબ જ દુઃખદ બાબત છે અને આવી બાબત જનતા હંમેશા પોતે નોટિસ કરતી હોય છે અને જનતા જ એનો જવાબ આપતી હોય છે.
પણ હેમાંગભાઈ, જે રીતે ઉપરથી આપની પાર્ટી હંમેશા જ્યારે મીડિયામાં વાત કરતી હોય કે અમારી પાર્ટીની અંદર બધું સમૂહસૂત્રું છે, અમારા નેતાઓ અમારી સાથે ચર્ચા કરે છે, હવે રાજીનામા સુધી પહોંચી જતા હોય એમએલએ અને આપના પાર્ટીના પ્રવક્તાઓ કે જે આપના સુધી જ આ વાત ના પહોંચતી હોય, આપને એ ખ્યાલ હશે કે 1990 પછી પહેલી વખત ખંભાતમાં કોંગ્રેસ જીત્યું અને જો આ આટલી મોટી જીત અને એ સીટ આપ ના સાચવી શકો તો પછી એનાથી આગળ તો શું કહેવું?
માનસી, વિરોધ પક્ષની રાજનીતિ કરવી ને એ કોઈ કાચા પાકાના ખેલ નથી. અમિત શાહ, માનનીય ગૃહમંત્રી શ્રી કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે એક સામાન્ય મંત્રી પણ કેન્દ્રના અમદાવાદ કે અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં આવતા હોય ત્યારે એના 10 કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા આખા વિસ્તારની અંદર જે કોંગ્રેસના કાર્યકર્તાઓ રહેતા હોય છે અથવા કોંગ્રેસના નેતાઓ હોય છે, એમના ઘરમાં સીધા એમને અંદર એરેસ્ટ, હાઉસ એરેસ્ટ કરવામાં આવે છે, એમને બહાર નીકળવા દેવામાં નથી આવતા, ધંધા રોજગાર ઉપર પણ અલગ અલગ પ્રકારના એમના ઉપર હુમલા કરવામાં આવે છે. હુમલા એ આર્થિક હુમલા કહું છું હું, એ હુમલા એટલે શારીરિક હુમલા નહીં. આજે તમે પરિસ્થિતિ જુઓ કે સુરતની અંદર વડાપ્રધાન શ્રી આવવાના હતા ને બે યુવાનોએ ખાલી માત્ર કાળા વાવટા ફરકાયા, એમની જોડે કોઈ પણ બીજા કેસ નહોતા, એમને પાસાની અંદર ધકેલી દેવામાં આવ્યા. આ 31 માર્ચ આવશે ત્યારે આપણી ટેક્સ ભરવાની મુદત પૂરી થાય છે. 1 એપ્રિલે
પણ હેમાંગભાઈ, આપણે તો વાત ચિરાગભાઈ ઉપર જ કરીએ, કારણ કે અત્યારે તો દરેક જગ્યાએ ચર્ચાનું જોર આમણે જ પકડ્યું છે.
હું એ જ વાત કરી રહ્યો છું માનસી, તમે આના કોન્ટેક્ટ સમજવાની કોશિશ કરો.
હા,
માનસી, હું એ જ કહેવા માંગુ છું કે કોઈ એક આ એક કોંગ્રેસ એ પાર્ટી છે અને પાર્ટીની અંદર અલગ અલગ લોકો હોય છે.
હમ હમ
કંપનીમાંથી પણ એમ્પ્લોય એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, મીડિયામાંથી પણ મીડિયા કર્મી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. તો આપણે કંપનીને કે મીડિયાને દોષ ના દઈ શકીએ. આપણે જે આ એક સ્વભાવ છે એના ઉપર આ વસ્તુ આપણે કહી શકાય. પરંતુ જ્યારે લોકશાહીની વાત આવે છે ને, લોકશાહીની અંદર મતો દ્વારા, કારણ કે પહેલાના જમાનાની અંદર માથા કાપીને રાજ થતું હતું, આજે માથાને સાથે રાખીને રાજ થાય છે.
હા,
એ માથાએ
અને આશા રાખીએ હેમાંગભાઈ કે આ જે સમાચાર છે એ કદાચ ખોટા પડે અને ચિરાગભાઈ રાજીનામું ના આપે અને બધું જ સમૂહસૂત્રું રહે ને 17 17 સીટો આપની જોડે રહે. આભાર GSTV સાથે આપ જોડાયા તે બદલ. ધવલ, હેમાંગભાઈને આપે સાંભળ્યા હશે, તેમનું તો કહેવું છે કે અમારી પાસે તો આવી કોઈ વિગતો નથી અને જો કદાચ આ વિગતો સાચી પડે તો તેમના માટે તો એ સૌથી મોટી ખોટ છે, પરંતુ એ દ્રોહ પછી જનતા સાથે પણ કર્યો કહેવાય. ઋષિકેશ પટેલનું નિવેદન પણ આપણે સાંભળ્યું અને એમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે કદાચ કોંગ્રેસમાં ગૂંગળામણ અનુભવે છે, અમે તો કોઈને આમંત્રણ આપતા નથી, સામેથી લોકો આવે છે.
હું ચોક્કસથી હેમાંગભાઈ જે પ્રમાણે કહ્યું કે અમારી પાસે કોઈ વિગતો નથી કે ધારાસભ્ય રાજીનામું આપશે. હું તમને યાદ કરાવું કે વિઠ્ઠલ રાદડિયા જયારે કોંગ્રેસના સાંસદ હતા ત્યારથી લઈને હમણાં સુધીના જે ધારાસભ્ય કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા ત્યાં સુધીના કોંગ્રેસના એ જ નિવેદન આવતા હતા કે અમારી પાસે કોઈ વિગતો નથી. અને ક્યાંક ને ક્યાંક અમુક જે મોટા માથા નેતા હતા, કુંવરજી બાવળિયા કે પૂનમબેન માડમ જેવા નેતા હતા, તેમને ક્યાંક મનાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે એ સમયે જે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી હતા તે તેમને મનાવવાનો પ્રયાસ થયો હતો અને ક્યાંક પણ એ જ કહેવાતું હતું કે નહીં, અમારે ધ્યાનમાં નથી આવી એ વાત, કે અમને ખબર નથી, કે અમે જાણતા નથી, એક પ્રકારે વાત કહેવામાં આવતી કોંગ્રેસ દ્વારા. પરંતુ ક્યાંક જોડાઈ ગયા પછી કોંગ્રેસને ખબર ના હવે જોડાઈ ગયા છે, હવે પાકા પાયે ભાજપના થઈ ગયા છે, ત્યારે ખબર પડતી કે ના, હવે છોડી દીધી કે કોંગ્રેસ અને ભાજપના થઈ ગયા છે. ત્યાં સુધી કોંગ્રેસને ગંધ પણ નથી આવતી. એટલે કે ભાજપ જે પ્રકારે રાજનીતિ કરી રહી છે તે પ્રકારે કહી શકાય કે કોંગ્રેસમાંથી જે ધારાસભ્ય ઉપાડવામાં આવે તો કોંગ્રેસ પક્ષના નેતાને પણ ગંધ નથી આવતી. જયારે અધ્યક્ષને રાજીનામું સોંપે છે ત્યારે ખબર પડે છે કે રાજીનામું સોંપાઈ ગયું છે અને હવે અહીંયાથી તે ધારાસભ્ય નથી રહ્યા વિસ્તારના.
જી
એટલે ભાજપના જે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જે પ્રમાણે કહ્યું કે તે પ્રમાણે કે ભાજપના જે કોંગ્રેસના નેતાઓ છે તે કોંગ્રેસ સાચવી નથી શકતી.
બિલકુલ.
એટલે ચોક્કસથી કે શક્તિસિંહ ગોહિલ જયારે પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યારે જ તેમણે કહ્યું છે કે કોંગ્રેસ પક્ષમાં કામ કરવું હોય તો welcome, તો કામ કરવા વાળાને કામ મળશે, પણ જો કામ નહીં કરો તો એમની હકાલપટ્ટી કરવામાં આવશે. અને ક્યાંક કોંગ્રેસ ભરતી મેળો કરી રહી છે, પરંતુ પોતાના નેતાઓ સાચવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જોવા મળે.
પણ એ જે હકાલપટ્ટીની વાત છે, હવે તો કદાચ કોંગ્રેસના પ્રમુખ સુધી પણ આ વાત પહોંચે તો નવાઈ નહીં, કદાચ તેમને પણ ખબર હશે કે કેમ. આભાર ધવલ, અપડેટ આપના પાસેથી સતત મેળવતા રહીશું.